ધોરણ બાર, વિષય કમ્પ્યુટર, પાઠ આઠ. આપણે આગળની વિડીયોમાં આપણે ક્લાસમાં ઘોષિત કરેલા ચલ વેરિયેબલનું વર્ગીકરણ વર્ગીકરણ વિશે માહિતી મેળવી હતી. એમાં ત્રણ જોયા હતા, લોકલ વેરિયેબલ, ઇન્સ્ટન્ટ વેરિયેબલ અને ક્લાસ વેરિયેબલ. આજે આપણે એમાં જોઈશું પોલિમોર્ફિઝમ. હવે આગળ જો આપણે ક્લાસમાં ઘોષિત કરેલા ચલનું વર્ગીકરણ, એમાં આપણે બીજું જોયું હતું ઇન્સ્ટન્સ વેરિયેબલ. હવે એના વિશે માહિતી મેળવીએ કે ઇન્સ્ટન્સ વેરિયેબલ એ કોઈ ક્લાસમાં કોઈ ક્લાસમાં પણ મેથડની બહાર શું કરેલ છે, આપણે એને વ્યાખ્યાયિત કરેલા ચલ છે. ઇન્સ્ટન્સ વેરિયેબલ શું છે? કોઈ પણ ક્લાસમાં આપણે મેથડની બહાર વ્યાખ્યાયિત કરેલા ચલ છે અને આ ચલ જ્યારે ઓબ્જેક્ટ નિર્મિત હોય થાય ત્યારે હીપ વિસ્તારમાંથી મેમરીની ફાળવણી થાય છે અને ઇન્સ્ટન્સ વેરિયેબલને પૂર્વ નિર્ધારિત કિંમતો આરંભમાં આપવામાં આવે છે. એ બરાબર. હવે આગળ જોઈએ કે ક્લાસ વેરિયેબલ. તો ક્લાસ વેરિયેબલને કોઈ ક્લાસની અંદર, મેથડની બહાર અને સ્ટેટિક સ્ટેટિક ચાવીરૂપ શબ્દ સાથે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હવે તો આ ચલને ક્લાસ દીઠ ફક્ત એક જ વાર મેમરીની ફાળવણી કરવામાં આવે છે અને તેના બધા ઓબ્જેક્ટ વડે તેને વાપરી શકાય છે અને ક્લાસ વેરિયેબલને પૂર્વ નિર્ધારિત કિંમતો આરંભમાં આપવામાં આવે છે, એટલે ક્લાસ વેરિયેબલને પહેલાં કિંમતો એને આપવામાં જ આવે છે. હવે આગળ જોઈએ આપણે પોલિમોર્ફિઝમ, એમાં મેથડ ઓવરલોડિંગ. આપણે ઓબ્જેક્ટને બનાવવાના પ્રથમ બે પગલાં શીખ્યા હતા કે ડિક્લેરેશન અને ઇન્સ્ટન્શન, બરાબર, વિશે અભ્યાસ કર્યો છે. હવે આગળ આપણે ત્રીજું પગલું એક છે પ્રારંભિક કિંમત આપવાનું, બરાબર. શું છે? પ્રારંભિક કિંમત આપવાનું. આ માટે તમારે કન્સ્ટ્રક્શનના ઉપયોગની જરૂર પડશે. હવે કન્સ્ટ્રક્શન વિશે અમે શીખીએ પહેલાં તો તમારે જાવામાં પોલિમોર્ફિઝમનું અમલીકરણ કઈ રીતે કરવાનું છે તે બાબતે આપણે જોઈએ તો પોલિમોર્ફિઝમ શબ્દનો અર્થ પહેલાં તો અનેક સ્વરૂપ કે બહુરૂપતા થાય છે, બરાબર. એટલે કે એક જ નામ સાથે જુદી જુદી મેથડ તમને જાવામાં, શું કીધું છે, એક જ નામ સાથે જુદી જુદી મેથડ, બરાબર. નામ એક જ હોય પણ મેથડ જુદી જુદી, અને જાવામાં એક જ નામ ધરાવતી પણ અલગ અલગ સિગ્નેચર સાથે વિવિધ મેથડ હોઈ શકે છે. આને મેથડ ઓવરલોડિંગ કહેવામાં આવે છે. અને મેથડની સિગ્નેચર એ મેથડનું નામ, પરત કિંમતનો પ્રકાર અને પ્રાચલોની યાદીનો એ સમૂહ છે. હવે એનું ઉદાહરણ જોઈએ તો બે પૂર્ણાંક સંખ્યામાંથી મહત્તમ કે વધારે અને ત્રણ પૂર્ણાંક સંખ્યામાંથી મહત્તમ અને ત્રણ ડબલ પ્રિજસ પ્રિઝિશન ધરાવતી અપૂર્ણાંક સંખ્યામાંથી મહત્તમ કિંમત શોધવા માટે કોઈ વ્યક્તિને એક સરખા પ્રકારનું પણ જુદી જુદી સંખ્યા ઉપર કાર્ય કરવું પડશે. જો હવે શું કરે, એક સરખા જ પ્રકારનું, પણ એ સંખ્યાઓનો સંખ્યાઓ કેવી? અલગ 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 સંખ્યાઓ પર એને કાર્ય કરવું પડે છે. અને આ પરિસ્થિતિમાં જાવા શું કરે છે? એક સમાન નામ પણ અલગ અલગ પ્રાચલો સાથે મેથડ બનાવવાની સગવડને એ પૂરી પાડે છે. માટે મહત્તમ સંખ્યા શોધવામાં કોઈ ઓબ્જેક્ટ બનાવવાની જરૂર પડતી નથી અને આથી તેને સ્ટેટિક મેથડ તરીકે એને વ્યાખ્યાયિત કરી શકાય છે. હવે એનું ઉદાહરણ આપણે જોઈએ તો સ્ટેટિક આવી જો સ્ટેટિક ઇન્ટ મેક્સ, બરોબર, કૌંસની અંદર ઇન્ટ એક્સ અને ઇન્ટ વાય, બરાબર, પછી છગડીયો કૌંસ, પછી છગડીયો કૌંસ બંધ કર્યો છે. હવે static int max int x, બરાબર, અને ઇન્ટ અહીંયા આગળ જુઓ, શું કહ્યું હતું તમને? ઉદાહરણ આપણે જોયું હતું કે બે પૂર્ણાંક સંખ્યામાં મહત્તમ ત્રણ પૂર્ણાંક સંખ્યા, હા, અને ત્રણ પૂર્ણાંક સંખ્યા મહત્તમ આ જો આ ત્રણ પૂર્ણાંક સંખ્યા ત્રણ ડબલ પ્રિસિઝન ધરાવતી અપૂર્ણાંક સંખ્યાની મહત્તમ કિંમત એ વ્યક્તિ એક જ સરખા પ્રકાર. અહીં જો I N T X I N T Y છે અને ડબલ પ્રિસિઝન માટે ઇન્ટ ઝેડ ઉમેર્યો, બરાબર. જુદી જુદી સંખ્યાઓ પર કાર્ય કરવું પડે છે અને આ પરિસ્થિતિમાં એક જ સમાન જોઈએ છે સ્ટેટિક ઇન્ટ મેક્સ, બરાબર. શું કહ્યું છે કે એક જ સમાન નામ, બરાબર, નામ પણ અલગ અલગ પ્રાચલો સાથે અલગ અલગ પ્રાચલો સાથે અહીં જો મેથડ બનાવવાની સગવડ પૂરી પાડે છે, બરાબર. હવે એને જોઈએ કે સ્ટેટિક ડબલ મેક્સ શું કહ્યું હતું શબ્દ આપણે સમજાય કે જુદી જુદી સંખ્યા પર કાર્ય કરે અને એક જ સમાન પણ અલગ અલગ પ્રાચલો સાથે. અહીં જો સ્ટેટિક ડબલ મેક્સ લખ્યું છે, બરાબર, પ્રાચલો સાથે મેથડ બનાવવાની આ સગવડ પૂરી પાડે છે, એટલે માટે લખ્યું ડબલ એક્સ, ડબલ વાય અને ડબલ ઝેડ, બરાબર. હવે આગળ જોઈએ આકૃતિ આઠ પોઈન્ટ છ. આ શું છે? મેથડ ઓવરલોડિંગનો જે કોડિંગ આપેલું છે, બરાબર. હવે એને સમજીએ આપણે ઉદાહરણ જોઈએ એ પ્રમાણે. તો અહીંયા આગળ શું છે કે એન પણ કે રચના પ્રમાણે મેક્સ મેથડ એ વ્યાખ્યાયિત કરેલી છે. વ્યાખ્યાયિત કરવાનો અને તેને વિનિયોગમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન અહીં આપણે કરી શકીએ છીએ, બરાબર. હવે એમાં જોઈએ તો પ્રાચલો પ્રમાણે લીટી છાપવા માટે પોલીમોર્ફિઝમ એટલે કે આવી જો આ હેઝ પ્લસ પ્લસ અને આ રીત is equal ઉપયોગ કરે છે. કોઈ પણ પ્રાચલ વિના પ્રિન્ટ લાઇન ચાલીસ વાર, શું કહ્યું? પ્રિન્ટ લાઇન કૌંસમાં ચાલીસ વાર અને ફરી અવતરણ ચિહ્ન ચિહ્નની અંદર is equal to અક્ષર અને પ્રિન્ટ લાઇન આઈએનટી એન વાર, ક્લિયર, I N N વાર અને પછી હેઝ ટેગ કેટલી અક્ષર જ્યારે print line I N T N character N વાર જણાવેલો અક્ષર સીએચ છાપે છે. અહીંયા આગળ જુઓ કઈ ચાલીસ વાર આ રહ્યું આઈએનટી, બરોબર કહું તું. પછી અહીંયા આગળ જુઓ આ શું છે? આ મેથડ આકૃતિ આઠ પોઈન્ટ છ મેથડ ઓવરલોડિંગનો કોડિંગ છે. હવે આગળની વિડીયોની અંદર આપણે કન્સ્ટ્રક્ટર વિશે માહિતી મેળવીશું.